નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. લાલચ આપી થતું ધર્માંતરણ ના અટકાવ્યું તો ગંભીર પરિણામ આવી શકે છે, બરેલીની ફાસ્ટ ટ્રેક કોર્ટ. લવ જેહાદ આંતરરાષ્ટ્રીય કાવતરું, ભારત માટે ખતરો, કોર્ટે કહ્યું. આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ ગેંગનો પર્દાફાશ, ચાર માફિયાની ધરપકડ. દિલ્હીમાં રૂપિયા 5600 કરોડનું ડ્રગ્સ જપ્ત, રાજધાનીનું સૌથી મોટું રેકેટ. ડેનમાર્કમાં ઇઝરાયેલના દૂતાવાસ નજીક બ્લાસ્ટ. લેબનોનમાં હિઝબુલ્લાહ સાથેની લડાઈમાં ઇઝરાયેલના 15 સૈનિકોના મોત, અનેક ઘાયલ. ભારતીયો સતત એકમેકના સંપર્કમાં, ઇઝરાયેલમાં રહેતા ગુજરાતીઓ સુરક્ષિત, પરંતુ યુદ્ધ લાંબુ ચાલશે તેવી ચિંતા. નક્સલીઓ દ્વારા સીઆરપીએફ પર હુમલા માટે ફફડાટ અને અગરબત્તીનો ઉપયોગ. ટેક્સટાઇલના ધંધામાં ભાગીદાર બનાવવાનું કહી 1.55 કરોડ પડાવી લીધા. વર્ષોથી સરકાર સમક્ષ પડતર પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા મધ્ય Gujarat ની 125 ક્વોરી તેમજ 250 માઇન્સ અચોક્કસ મુદ્દત સુધી ઠપ. પૂરને મહિનો થઈ ગયા છતાં પૂર્વ વિસ્તારમાં સહાય ન મળતા હોબાળો. એક જ મહિનામાં ત્રણ ચોરીઓ થયા બાદ યુનિવર્સિટીના ક્વાર્ટર્સમાં રહેતા અધ્યાપકો અને કર્મચારીઓ રાત્રે ચોકી પહેરો કરશે. શહેરમાં સ્વચ્છતા માટે કોર્પોરેશનનું તંત્ર, ઓપન ગાર્બેજ પોઈન્ટ ઘટાડાશે, ગાર્બેજ ટ્રાન્સફર યુનિટ વધારાશે. ઘરકામ અને સ્કૂલે જવા માતાના ઠપકાથી વિદ્યાર્થીનીએ ઘર છોડ્યું. Gujarat ના ગામોમાં વિદ્યાપીઠના 1800 વિદ્યાર્થીની 21થી 26 સુધી પદયાત્રા. ખેડા જિલ્લો અખાદ્ય સામગ્રીના ઉત્પાદનનો હબ બન્યો. નડિયાદના ડભાણ ગામમાં જય અંબે સ્પાઇસીસ ફેક્ટરીમાંથી કાળા મરીનો અખાદ્ય જથ્થો ઝડપાયો. નવરાત્રીમાં Vadodara ની 3000 પોલીસ અને 2450 કેમેરા દ્વારા ખૂણે ખૂણે નજર. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. લેબનોનમાં ઇઝરાયેલના 8 સૈનિકોના મોત. ઈરાનના પરમાણુ કેન્દ્રો પર ઇઝરાયેલના હુમલાની આશંકા. ઇઝરાયેલી સૈન્યોને લેબનોનમાં પ્રવેશ, ઈરાનમાં હાઈ એલર્ટ. બાપોદમાં પૂર સહાયના ક્રોસ વેરિફિકેશનથી કોર્પોરેટરો, ડેપ્યુટી મામલતદાર વચ્ચે ધમાસાણ. બુધવારે સપાટી 213.85 ફૂટ થતા દરવાજા ખોલ્યા હતા. આજવા 212.75 ફૂટ થતા પાણી છોડવાનું બંધ કરાયું. નવરાત્રી માટે 70 મંડળે મીટર માંગ્યા, 9 દિવસ 40 લાખની વીજળી વાપરશે. ગાંધી જયંતિએ પાલિકાના અધિકારીઓ, નેતાઓએ ગોત્રી તળાવમાંથી 20 મેટ્રિક ટન કચરાની સફાઈ કરી.
ગાંધી જયંતિ નિમિત્તે Gujarat ની ખાદી પર 30% ડિસ્કાઉન્ટ અપાયું. 5% ડિસ્કાઉન્ટ વધતા 30 લાખની ખરીદી. સાંસદે જબાનું ખાદીનું પોલીવસ્ત્ર ખરીદ્યું, મેયરે સાડી લીધી. યુનાઇટેડ વે એપ લોન્ચ કરશે. ગરબામાં ખેલૈયાને રોપા રોપવાની પ્રતિજ્ઞા લેવડાવી શ્રેષ્ઠ વિકાસનો ફોટો મૂકશે તેનું સન્માન કરશે. Gujarat ને બોલિવૂડ હબ બનાવવાનો પ્લાન ફેલ, કલાકારોએ મોં ફેરવ્યું. ફિલ્મી નીકળ્યું. 15 ફિલ્મ કલાકારોનું Gujarat માં 10,000 કરોડનું રોકાણ. દીપડાનું દહેશત વચ્ચેની રાત, 15 પાંજરા મુકાયા પછી ખૂંખાર દીપડો ઝડપાયો. કાશીના વિદ્વાનોએ કહ્યું, એકાદશીએ લક્ષ્મી પૂજનનું વિધાન ન હોવાથી 31 ઓક્ટોબરે દિવાળી ઉજવવી જોઈએ. પાવાગઢમાં 6 મહિના બાદ સિનિયર સિટીઝન પણ સરળતાથી દર્શન કરી શકશે. એપ્રિલ 2025માં હાઈ સ્પીડ લિફ્ટનું કામ પૂર્ણ થઈ જશે. ગીરના સિંહોનો અભ્યાસ કરનાર ગુજરાતીને એશિયા આઇકન એવોર્ડ. પોલીસ ફરિયાદ બાદ સસ્પેન્ડેડ પાર્થ બ્રહ્મભટ્ટ મોબાઈલ ફોન કેબિનમાં જ મૂકીને જતો રહ્યો. અમેરિકાની કુલ વસ્તીમાં 4.7 કરોડ ઇમિગ્રન્ટ્સ, ભારતીયો બીજા સ્થાને. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. લેબનોનમાં લડતા ઇઝરાયેલના 7 જવાનો માર્યા ગયા. બિહારમાં રાહત સામગ્રી માટેના હવાઈ દળના હેલિકોપ્ટરનું પૂરના પાણીમાં લેન્ડિંગ. ઇઝરાયલ ઈરાન યુદ્ધ, શું આ ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત છે જેવો મોટો સવાલ. ભારતની તમામ પક્ષો દ્વારા સંયમ રાખવા હાકલ. પ્રશાંત કિશોરે જન સુરાજ પાર્ટી બનાવી બિહારના રાજકારણમાં ઝંપલાવ્યું. કોપનહેગનમાં ઇઝરાયેલી દૂતાવાસ નજીક વહેલી સવારે 2 વિસ્ફોટ. વાડી સ્વામિનારાયણ મંદિરમાં સ્વચ્છતા અભિયાન યોજાયું. સર્વપિતૃ અમાસ નિમિત્તે કરનાળી ખાતે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. વિશ્વામિત્રી નદીની સપાટી ઝડપભેર ઘટતા નીચાણવાળા વિસ્તારોમાંથી પાણી ઉતર્યા. આજથી હસ્ત નક્ષત્રમાં શારદીય નવરાત્રી પ્રારંભ. નવરાત્રી પ્રથમ દિવસે માં શૈલપુત્રીના પૂજનનો મહિમા. ગાંધી જયંતિ નિમિત્તે આયોજન કરાયું. આપ દ્વારા એસએસજી હોસ્પિટલ ખાતે સફાઈ અભિયાન હાથ ધરાયું. તાઇવાનની નજીક આવી રહેલા વાવાઝોડાના કારણે 2ના મોત. સ્વચ્છ ભારત અભિયાન સમૃદ્ધિનો નવો માર્ગ બની રહ્યું છે, પીએમ મોદીએ કહ્યું. નડિયાદમાં ગેરકાયદે ચાલતી ફેક્ટરીમાં કાળા મરીનો અખાદ્ય જથ્થો ઝડપાયો. રાસમાં મૃત ભ્રૂણ મળવાના કેસમાં માતા પુત્રીની ધરપકડ. બોરસદ પંથકની યુવતીને પ્રેમ સંબંધમાં ગર્ભ રહી ગયો હતો. બોરસદમાં પંચર કરાવવા ઉભેલી ટ્રકમાં દારૂ મળ્યો.
દાહોદ જિલ્લા પોલીસ દ્વારા વિશેષ 181 મહિલા હેલ્પલાઇન ટીમ પણ જિલ્લામાં ગરબા મંડળો તરફ ચાંપતી નજર રાખશે. આજથી નવલી નવરાત્રીનો પ્રારંભ. દાહોદ જિલ્લામાં ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ. લીમખેડાના દાંતિયા નજીકથી પસાર થતી ઇકોનું ટાયર ફાટ્યું, એકનું મોત નીપજ્યું. શહેરના નાના મોટા ગરબા આયોજકોએ મેદાનોમાં તૈયારીઓ પૂર્ણ કરી. આજથી શારદીય નવરાત્રીનો પ્રારંભ. બરોડિયન્સમાં ગરબાનો થનગનાટ. માંજલ લેજ ચોકડીથી 45.45 લાખનો દારૂ ઝડપાયો. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઇઝરાયલ લેબનોનમાં 48 કિલોમીટર અંદર ઘૂસ્યું. કેરળના 610 ખ્રિસ્તી પરિવારની મિલકતો પર વકફ બોર્ડના ગેરકાયદે દાવાનો વિરોધ. ઈરાન ઇઝરાયલ યુદ્ધની વૈશ્વિક અસર, ક્રૂડના ભાવમાં ભડકો. મહારાષ્ટ્રમાં જ 1.5 મહિનામાં બીજી ઘટના બની. પુણે જિલ્લાના બાવધન નજીક વાયુસેનાનું હેલિકોપ્ટર ક્રેશ, 3ના મોતની આશંકા. અમદાવાદની રિયા સિંઘા મિસ યુનિવર્સ ઇન્ડિયાનો તાજ જીતનાર પ્રથમ ગુજરાતી. બાપોદ મામલતદાર કચેરી ખાતે અધિકારીઓ, કાઉન્સિલર અને સ્થાનિકો વચ્ચે શાબ્દિક ટપાટપી. પૂર સહાયથી વંચિત લોકોનો હલ્લાબોલ. સમા વિસ્તારમાં બોલેરો પિકઅપમાં વિદેશી દારૂ ઝડપાયેલો. દારૂબંધીના ગુનામાં 14 માસથી વોન્ટેડ વિકી સરદારની ધરપકડ કરાઈ. સ્થાયી સમિતિની બેઠકમાં 27 કામો એજન્ડા ઉપર મુકાયા. સુએજ પમ્પિંગ સ્ટેશનના મેન્ટેનન્સ અને ઓપરેશન માટે કોન્ટ્રાક્ટરોની રિંગ. મોડી સાંજે વાહન વ્યવહારથી ધમધમતા માર્ગ પર મંગલેશ્વર ઝાંપા પાસે રોડ પર ઝાડ પડતા 3 વ્યક્તિઓ દબાઈ ગયા. Vadodara માં એક જ દિવસમાં 24 લાખ રૂપિયાની ખરીદીનું વેચાણ થયું. મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે ખાદી ખરીદવા ભીડ. દાંડિયા બજાર ખાનકાએ રિફાઈયા ખાતે ત્રિદિવસીય ઉર્સની ઉજવણી. સુરત કરતા વધુ ખર્ચ કરવા છતાં સ્વચ્છતામાં નંબર 1 સુરતથી Vadodara 32 ક્રમાંક પાછળ. Vadodara ની ગંદકી માટે જવાબદાર કોણ જેવો મોટો સવાલ. પ્રતિ વ્યક્તિ 293 વાર્ષિક ખર્ચ સાથે સુરત સફાઈમાં નંબર 1. પાર્થ બ્રહ્મભટ્ટ કયા અધિકારીનો કમાઉ દીકરો, તેને બચાવવામાં કોને રસ? જે સ્થળે સફાઈ કરી વડાપ્રધાનનો સંદેશ સાંભળ્યો ત્યાં જ ગંદકી કરીને ચાલ્યા ગયા. યુનાઇટેડ વે ગરબાના પાસનું બુકિંગ છેલ્લી ઘડીએ કેન્સલ થતા ખેલૈયાઓનો હોબાળો. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વર્ષોથી પોતાની યુનિક ડ્રેસિંગ સ્ટાઇલથી ગરબા ગ્રાઉન્ડમાં સેન્ટર ઓફ the attraction બનતા ખેલૈયા.
દિલ્હીમાંથી 5000 કરોડનું કોકેન ઝડપાયું. પાણીની આવકના કારણે વીજ મથકો 24 કલાક કાર્યરત. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી 138.68 મીટરે સ્થિર. ગત વર્ષે રૂપિયા 35 લાખની ખાદી વેચાઈ હતી, આ વર્ષે રૂપિયા 28 લાખની વેચાઈ. વરસાદે બ્રેક લેતા જ આર્થિક ગતિવિધિ તેજ. રાજ્યમાં 24 કલાકમાં વીજ માંગ 536 મેગાવોલ્ટ વધતા 18,971 થઈ. દહેસર તાલુકાની 75 સહિત જિલ્લાની 125 ક્વોરી જડબે સલાક બંધ. દુબઈમાં કાપડના ધંધામાં રોકાણના બહાને રૂપિયા 1.50 કરોડની ઠગાઈ. કરોડિયા પોળથી સુરસાગર સુધી ગૃહિણીના રૂપિયા 2.35 લાખના દાગીના ઉતારી લીધા. વન્યજીવોને કુદરતી રીતે જીવવા દઈ તેમના જીવનમાં માનવ હસ્તક્ષેપ બંધ કરો. ઇન્દોર અમદાવાદ હાઈવે પર દાંતિયા ગામ નજીક કાર પલટી જતા Vadodara ના યુવાનનું મોત, અન્ય બેને ઈજા. સાંસદ રૂપાલાનું સ્વચ્છતાનું નાટક, ફોટો પડાવવા પૂરતા સાવરણા પકડ્યા. પ્રતાપનગર રેલવે સ્ટેશન સ્થિત હેરિટેજ પાર્કમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. પખવાડિયામાં બે ગ્રહણના કારણે વિશ્વમાં મહાભારત જેવી સ્થિતિ. માંજલપુર, કલાલી અને યાકુતપુરાના એસટીપીના કામે કોન્ટ્રાક્ટરોમાં રિંગ થઈ. એમએસયુના અધ્યાપક નિવાસમાં કર્મીઓ પહેરા માટે જાગરણ કરશે. નવરાત્રી પર્વે પાવાગઢમાં યાત્રિકોનું ઘોડાપુર ઉમટશે, 700 પોલીસ કર્મી. પૂર્વ વિસ્તારની તલાટી ઓફિસમાં કોર્પોરેટરો પૂર પીડિતોનો હોબાળો. આજવામાંથી પાણી છોડાયું, ઢાઢરે પાણી લેતા વિશ્વામિત્રી વધવાને બદલે ઘટી. બાપોદ વિસ્તારમાં ભાડેથી મકાન શોધવાના નામે કરાયેલો સર્વે ભારે વિવાદમાં સપડાયો. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ગંદકીથી નફરત આપણને સ્વચ્છતા માટે મજબૂર અને મજબૂત કરશે, મોદીજીએ કહ્યું. અમદાવાદમાં બોપલની યુવતીને હેરાન કરનારો મહિષાસુર સાહિલ પકડાયો. છેલ્લા 5 વર્ષમાં એએમસી સામે થયા 60 કેસ, તમામ કેસોમાં એએમસીની હાર. હર્ષ સંઘવી ગંભીર ગુના કરતા બીજેપી નેતાઓનું સરઘસ ક્યારે નીકાળશે, પાર્થિવરાજ કઠવાડિયાએ કહ્યું. Gujarat રાજ્યના 5 વાગ્યા સુધી ગરબા ચાલશે કે ગૃહમંત્રીએ ખાલી ફાંકા ફોજદારી કરી, ઈસુદાન ગઢવીએ કહ્યું. સીટીએમ પાસે એએમસીની કચેરી સામે દેશી દારૂની ખાલી પોટલીના પથારાએ તંત્રની પોલ ખોલી નાખી. બનાસકાંઠાના છાપી પિરોજપુરા રોડ પર ગટરના પાણી રેલાતા રોગચાળાની ભીતિ. થરાદ તાલુકાના નારોલીમાં ગાંધી જયંતિ નિમિત્તે સફાઈ અભિયાન યોજાયું.
કડીમાં ગાંધી ચોક પોલીસ ચોકીથી માત્ર 200 મીટર દૂર એકી સાથે 4 દુકાનના શટર તૂટ્યા. ભાભર શહેર સંગઠન અને સ્વામી વિવેકાનંદ Gujarat રાજ્ય યુવક બોર્ડ દ્વારા સ્વચ્છતા અભિયાન. કડીના નંદાસણથી એમપી શાળાએ જતા આવતા રોડ પર છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાની સમસ્યા. વિજાપુર બ્રહ્મભટ્ટ સમાજનો યુવક લશ્કરમાંથી ફરજ મુક્ત થતા જવાનના સ્વાગત માટે તિરંગા રેલી. બનાસકાંઠામાં નશાબંધી સપ્તાહ ઉજવણી કાર્યક્રમ અંતર્ગત ઉજવણી કરવામાં આવી. થરા પોલીસ સ્ટેશનના પ્રથમ પીઆઈનું વકીલો દ્વારા સન્માન કરવામાં આવ્યું. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.